સાણંદમાં ભારત માતા મંદિર દ્વારા ચતુર્થ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનો ભવ્ય મંગલોત્સવ સંપન્ન થયો. સાણંદ ભારત માતા મંદિર ખાતે સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં સત્તર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સાણંદ કેડી પાર્ટી પ્લોટ ખાતે આરએસએસના એકસો એકમા વર્ષના પ્રવેશ નિમિત્તે સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. ભારત માતા મંદિર અને સમન્વય પરિવાર દ્વારા આર્થિક નબળા પરિવારોની વહારે આવી ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ભારતીય પરંપરા મુજબ તુલસી વિવાહ અંતર્ગત દ્વારકાધીશ મંદિરથી ભગવાન શ્રી કૃષ્ણની જાનને વાજતે ગાજતે સ્વાગત કરાયા બાદ ગાયત્રી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત પદ્ધતિથી લગ્ન વિધિ સંપન્ન કરાવી સત્તર નવયુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમગ્ર પ્રસંગમાં કનુભાઈ અરજણભાઈ ભરવાડ પરિવારે મુખ્ય યજમાન તરીકે સેવા આપી હતી. સમાજમાં એકતા અને સેવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ મંગલ પ્રસંગમાં સંતો, મહંતો, સામાજિક આગેવાનો તથા મોટી સંખ્યામાં નગરજનોએ હાજરી રહી અને નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા.
નમસ્કાર, વંદે માતરમ. અમારી સંસ્થા ભારત માતા મંદિર સાણંદ તથા સમન્વય પરિવાર ગુજરાત આયોજિત આ વર્ષે ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન સાણંદમાં કેડી પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું. અમારી સંસ્થાના આ વર્ષના મુખ્ય યજમાન શ્રી કનુભાઈ અરજણભાઈ ભરવાડ, જેઓ આ સમૂહ લગ્નના આયોજનમાં મુખ્ય યજમાન તરીકે ફરજ નિભાવી હતી. સમૂહ લગ્નનું આકર્ષણ જોઈએ તો આમ જનરલી સમૂહ લગ્ન કરતાં અમારા સમૂહ લગ્નમાં દર વખતે અમે એક ચોરી તુલસી વિવાહ અને ભગવાન શ્રી કૃષ્ણની લાલાના ત્યાં લગ્ન થતા હોય છે. આ વખતે લાલો શ્રી દ્વારકાધીશ મંદિરેથી પૂજા થઈ અને આવ્યો છે. આ સમૂહ લગ્નનું અમે નિમિત્ત અને અમે સમર્પિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જે અમારી માતૃત્વ સંસ્થા છે, એને એકસો એકમાં વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે અમે આ સમૂહ લગ્નનું સંપૂર્ણ કાર્ય એને અર્પિત કરેલ છે. આ સમૂહ લગ્નમાં સત્તર જેટલા નવયુગલોએ લગ્ન ગ્રંથિથી જોડાયા. આમ જોઈએ તો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ભાવનગર, તળાજા, જામનગર આવા જિલ્લાના પણ યુગલો આમાં જોડાયા હતા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ખાસ કરીને અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે આર્થિક રીતે નબળા પરિવાર આમાં ખાસ લાભ લે. આભાર.